રાજ્યમાંથી વધુ એકવાર બોગસ તબીબોને પોલીસ અને એસઓજીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે આ પહેલા SURAT માં અનેકવાર નકલી તબીબોને લઈને મામલો સામે આવ્યો છે, ત્યારે SURAT ગ્રામ્ય એસઓજીની ટીમે SURAT જિલ્લાના કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના તાતીથૈયામાંથી ત્રણ બોગસ તબીબોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ કમિશનરની સૂચના પ્રમાણે SURAT ગ્રામ્યના તમામ વિસ્તારોમાં નકલી તબીબોને લઈ સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમો દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહેલા ક્લિનિકો પર છાપામારી કરવામાં આવી હતી. SURAT ગ્રામ્ય એસઓજીની ટીમે પલસાણા તાલુકાના તાતીથૈયાના સોની પાર્ક એક અને સોની પાર્ક બેમાંથી બાતમીના આધારે કોઈપણ માન્ય સંસ્થાનું પ્રમાણપત્ર કે રજીસ્ટ્રેશન વગર માનવ જિંદગી સાથે ચેડા કરતા ત્રણ બોગસ તબીબોને મેડિકલ સાધનો તેમજ દવાઓ મળી કુલ દોઢ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.